મિત્રો, અત્યારે આપણે હળવદ મામલતદાર ઓફિસે છીએ ને મારી પાછળ આ તમે જોઈ રહ્યા છો એ જનસુવિધા કેન્દ્ર છે કે જ્યાંથી લોકોને સુવિધાઓ મળે. ટૂંકમાં ક્રિમિનલનો દાખલો કાઢવો હોય, જાતિનો દાખલો કાઢવો હોય, નોન ક્રિમિનલનો દાખલો કાઢવો હોય મિત્રો, તો એ અહીંયા આગળ જે કામગીરી છે એ કામગીરી ચાલુ છે. પરંતુ તકલીફ એ છે કે અત્યારે આ વેકેશન છે, વિદ્યાર્થીઓને એને ખાસ આ દાખલાઓની એની જરૂર પડે, પરંતુ હળવદમાં માત્ર આ એક એજન્સીનો એકમાત્ર માણસ છે, કોમ્પ્યુટર ઓપરેટર એકમાત્ર છે. એટલે અત્યારે થતા 100 ટોકન જે છે એ દઈ દેવામાં આવ્યા છે. બાકીના કારણ કે એક જ વ્યક્તિ છે, એક જ કોમ્પ્યુટર ઓપરેટર છે, એટલે વધુ કંઈ દઈ શકે તેવી સ્થિતિ નથી. અને થોડીક વાત સારી એ છે કે આ બંને બાજુ પતરાના જે શેડ છે એ બનાવવામાં આવ્યા છે, જેથી જે લોકો, જે અરજદારો અહીં આવે તો એ હેરાન ન થાય. અત્યારે અહીં મામલતદાર કચેરીએ છે મિત્રો, અહીંયા જાતિના દાખલા કઢાવવા માટે, નોન ક્રિમિનલના દાખલા કઢાવવા માટે કે પછી બિન અનામતના દાખલા કઢાવવા માટે જે લોકો છે એ લોકો અહીં હળવદ મામલતદાર ઓફિસે જે છે એ આવ્યા છે જનસુવિધા કેન્દ્રમાં. પરંતુ એકમાત્ર કોમ્પ્યુટર ઓપરેટર છે ને એના કારણે જે છે એ આ અરજદારો છે, આ લોકો જે છે એ બધા અત્યારે હેરાન થઈ રહ્યા છે. કારણ કે હમણાં અમે જ્યારે પૂછ્યું તો એકમાત્ર અહીં કોમ્પ્યુટર ઓપરેટર છે અને એ કોમ્પ્યુટર ઓપરેટર જે છે એ અહીં જે કંઈ કામગીરી થતી હોય એ કામગીરી કરે છે. પરંતુ તકલીફ એ છે, આ બહાર પણ તમે જુઓ કે કેટલા જે લોકો છે એ લોકો બધા અત્યારે હેરાન થઈ રહ્યા છે. શું તમારું નામ?
રમેશભાઈ.
કયા ગામથી આવ્યા?
ઘનશ્યામગઢથી.
હે?
ઘનશ્યામગઢથી.
શું કરાવવા માટે?
મજૂરી કરી.
એ નહીં, અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા આધાર કાર્ડ કઢાવો ના ઓળું શું કહેવાય, આવકનો દાખલો કઢાવો.
કેટલા વાગે આવ્યા હતા ને ટોકન લીધું તો કેટલામો નંબર છે?
નંબર નથી આવ્યો.
કેટલા વાગે આવ્યા હતા?
અમે હવે અડધી કલાક થઈ.
અડધો કલાક થઈ.
હા.
પૂછ્યું અંદર ટોકન લેવાનું?
ના, નથી પૂછ્યું.
તો પછી અહીંયા ઊભા હો
ના, હવે જાય છે ઘરે.
પાછા?
હા, કાલ આવશું.
કામ શું કરો?
મજૂરીનો.
તો એ આજ પાડ્યું.
હા.
છોકરાનો દાખલો જોતો તો આવકનો.
છોકરાનો દાખલો.
શું તમારું નામ?
કાળુભાઈ.
કયા ગામથી આવ્યા?
અહીંયા હળવદ જ.
શું કરાવવું?
હવે જાતિનો દાખલો કઢાવવાનો.
તે શું થાય એવું લાગે?
નહીં, વારો તો નથી આવ્યો, ટોકન નથી આવ્યું. હું આવ્યો કલાક ના.
ટોકન નથી આવ્યું? તો હો ટોકન હતા એ તો દેવાઈ ગયા.
ટોકન દેવાઈ ગયા.
હા,
કાલ આવવાનું છે હવે.
હવે કાલ વહેલું આવવું પડશે.
હા, છોકરો ભરૂચ ભણે છે, ભરૂચ ભણે છોકરો.
હા, બરોબર.
ભત્રીજો હે.
એટલે એના માટે જાતિનો દાખલો કઢાવવા માટે અહીં ઓલો આવકનો દાખલો ની જોઈ.
હા.
શું તમારું નામ?
નવલસિંહ. નવલસિંહ.
નવલસિંહ, કયા ગામથી આવ્યા?
જોગરથી.
શું કરાવવું?
આ જાતિનો દાખલો કઢાવવાનો.
જાતિનો દાખલો. શું થયું?
હા, ત્રીજો દી એ આજ.
ધક્કા ખાવ?
હા, હજી 40મું કૂપન આપ્યું હોય, 39માં.
હા. આજ 39મું આપ્યું.
હા, આજ વારો એટલો આવ્યો અહીંયા લગી.
હા,
હવે આવી હેરાન થઈ આવી પરિસ્થિતિમાં. એક તો મજૂરી કરતા હોય અને ત્રણ ત્રણ ધક્કા થાય, શું કરવાનું કહો સાહેબ?
આવો અહીંયા આવો, આવો આવો, ના ના બોલવું જ પડશે. આવો, શું તમારું નામ શું?
જયંતિભાઈ.
જયંતિભાઈ, આમ કેમ આગા આગા ભાગો? વારો આવી ગયો?
ના, કુપન 23મો નંબર છે
વારો આવી 23મો નંબર. તો અત્યારે હાલે કેટલામો?
અત્યારે હાલે 10મો.
10મો નંબર. કેટલા વાગે આયા 23મો નંબર? કૂપન કીધું ને તમે, કેટલા વાગે આયા કૂપન લેવા?
હા, તો 7:45, 7:45.
7:45 આયા હતા.
લેનમાં ઊભા હતા 7:45.
તો એ નહીં, તમે કીધું 23મો વારો છે, તો અત્યારે કેટલા 12 વાગ્યા?
હા, અત્યારે બા
તો પછી હમણાં હજી તો 13 બાકી છે, 12 આવશે પછી 13મો વારો આવશે ને, તો બપોર પછી. હવે
તો હવે આવે ત્યારે કરો.
કયા ગામથી આયા?
આઈને જ છીએ હળવદ.
હળવદના. તમે કાકા?
હું ઈસનપુરનો હું.
ઈસનપુર.
હા, આ છોડીનો કેમિલ કઢાવવા નિશાન.
શું આયા તમે? ક્રિમિનલ?
હા, તે 8:30ના ઊભા હે.
હા, નોન ક્રિમિનલ. એટલે ટોકન આવ્યું કે એ બાકી?
ટોકન આવ્યું હે 25નો ટોકનનો વારો હે.
હા,
હા, એ તો આવ્યું નથી, પણ વારા ઊભા રહી. કાલે આવ્યો પાછા ગયા.
આવી જાય એવું લાગે વારો?
હવે બે કોઈ વાર વારો આવી જાય ભલે. લ્યો.
આવું હે. સાંભળો, શું તમારું નામ?
સુરેશભાઈ.
કયા ગામથી આયા સુરેશ?
મયુનગરથી.
મયુરનગરથી. શું આયા તમે?
અમે છોકરીનો આવકનો દાખલો કઢાવવા.
એટલે કેટલા વાગે આયા?
8 વાગે આવી ગયો.
ટોકન આવ્યું?
ટોકન 43મું આવ્યું.
કેટલું?
43 નંબરનું.
તો ઘણી વાર લાગશે.
હા, ગામડાના હે હવે આ ધક્કા.
એટલે હું જ કહું, 3 કલાકમાં 10 જણાનો વારો આવ્યો તો 100 ટોકન આપ્યા. તમે વિચારો, 3 કલાકે 10 લોકોને લેતા હોય તો શું થવાનું? હમણાં પાછા બપોર જમવા જાય છે.
ના, જમવા બમવા નથી જવાનું, અહીં રહેવાનું હે.
હા,
હા, અહીં નહીં રહેવાનું હે. કેટલાક ધક્કા ખાઈ ગામડાના અહીં મજૂરી કરી એમ. બરોબર, જવાનું નથી એમ. વારો આવે તો ભલે.
એકાદ બે બીજા કોમ્પ્યુટર ઓપરેટર હોય તો આ રીતના પબ્લિક હેરાન ન થાય.
હા, તો સારું રહે, તો પબ્લિક હેરાન ન થાય એમ.
આવો આવો કાકા, તમે આવો. આ રીતના જો ઈ નહીં બોલે, એ હજી વેફર જ ખાય છે. શું તમારું નામ?
કેશુભાઈ માનગઢ. કેશુબાપા માનગઢ.
માનગઢ. શું આયા તમે?
આ છોકરાને ઓલા કાગળિયા કઢાવવા.
હા,
તે કાલ આવ્યા હતા, કાલ પાછા ગયા. હવે આજ બે છોડીઓ આવી મોરબીથી, એક છોકરાને ત્રણને કઢાવવાના. હવે વારો આવે ત્યારે ખરો.
એટલે ટોકન લીધું?
ટોકન તો આવી ગયું હે.
કેટલામો નંબર?
કેટલામાં ટોકન એ હમણાં લીધા હે વગર ટોકન. આ લાઈનમાં આવીને 8 વાગ્યા બેઠા હતા, કેટલા ગરી ગયા મોર.
હા,
તેમાં તમને હું કહેતો હતો કે વહેલા તમારી જરૂર હતી. હવે આજે હા, ટોકન તો હરખી પેલા દેવા જોઈએ ને.
પણ આમાં શું થાય, બધાને એવું થાય કે અમારો વારો આવી જાય, અમારો વારો આવી જાય.
તો લાઈનમાં રહે, આ ઠેલી મૂકીને લાઈનમાં રહ્યા હતા, ટોકન ન આવે શું કરે?
એક કોમ્પ્યુટર ઓપરેટર છે, 2-3 બીજા હોય તો આ રીતના લોકો હેરાન ન થાય.
તો હોય તો સગવડતા રહ્યા, હેરાન ન થવું પડે.
અને આ પાછું 10-15 દી પૂરતું જ હોય છે મોટા ભાગે.
અત્યારે નિશાળીની જરૂર હોય. કાલ મોરબી ધક્કો ખાધો, આજ પાછા ફદળ આવ્યા મોરબીથી. છોકરા મોરબી ભણે.
એવું.
આવો, શું નામ તારું? નામ શું કે?
નથી લેવું માન.
પણ એટલે નામ શું તારું?
પરમાર યુવરાજ.
યુવરાજ, શું કરવા આવ્યો?
નોન ક્રિમિનલ કઢાવવાનો જાતિનો દાખલો.
કેટલા વાગે આવ્યો તો?
સવારે 7 વાગે.
ટોકન આવી ગયું?
ટોકન આવી ગયું, પણ 57માં વારો, એટલે 59માં વારો આવ્યો.
તો લાગે આજ વારો આવી જાય એવું?
બપોર પછી આવે તો ખબર નહીં.
પણ 3 કલાકમાં હજી 10 લોકોનો વારો આવ્યો છે. 10
તો હવે લગભગ બપોર પછી જ આવશે.
એટલે બપોર પછી આવે એવું લાગે છે એમ?
લાગે છે, હવે આવી જાય તો.
આવો.
આ ભાઈનું લો.
શું તમારું નામ?
મારું નામ સંજય ગીરી, દીઘડિયાથી.
કયા ગામથી આવ્યા તમે? કેટલા વાગે આવ્યા?
વાગ્યે આવવામાં તો એવું છે, 9 વાગે હું આવી ગયો હતો, બરોબર.
9 વાગે. તો એટલે એને શું કરાવવું તમારે?
મારે not criminal છોકરાનું કઢાવવાનું છે, not criminal.
આયુ ટોકન?
ટોકન અહીંયા કણે છોકરો લાઈનની અંદર રાખ્યો છે, બરોબર. એ કાયદેસરનો લાઈનની અંદર વારો આવી ગયો તો છોકરાને એમ કીધું કે તારા ડોક્યુમેન્ટ હતા, મારે થોડુંક બાઇક લઈને આવતા થોડીક વાર લાગી છે, તો છોકરાને ત્યાંથી એમને બહાર કાઢી મૂક્યો કે ભાઈ તારો ડોક્યુમેન્ટ હશે તો જ અમે તને ટોકન આપી શકશું, નકર અમારે આપવાનું નથી, બરોબર. તો મોટરસાયકલ છે સાહેબ, થોડીક વાર લાગી જાય આવતા, બરોબર.
પણ એ નહીં, તમે હું સમજુ તો માની લો તમને ટોકન નથી આપ્યું, પણ 3 કલાકમાં હજી 10 લોકોનો વારો લીધો.
હા હા, નથી આપ્યું.
માન લો તમને 80મું ટોકન આપ્યું તોય આજ વારો ન આવે.
અમે એવું નથી, 80નું નહીં, ભલે તમ તારે 100મું ટોકન આવે, આજનું આવે તો કાલ આવે, બરોબર છે. કાલે અમારે આજ વસ્તુ કરવાની ને લાઈનમાં રહેવાની, બરોબર. અમે એવું નથી કહેતા અત્યારે નો આપે ને તો ભલે વિદ્યાર્થી છે, બધાને જરૂર પડશે, બધા મારી વાત.
એ નહીં, આપણે માની લીધું. સાંભળો, એક કોમ્પ્યુટર ઓપરેટર છે, તમે સાંભળો, બીજા 2-3 જો રાખે તો આ રીતના લોકો હેરાન ન થાય.
હા, અમે એમ કહીએ છીએ કે આજે તમ તારે વારો ન આવે તો અમે એમ નથી કહેતા કે આજે જ આપો વારો, કાલ આપો, બરોબર છે. કાલે અમારે નવેસરથી આજ વસ્તુ કરવાની, તમારે યાર ધક્કા ખાવાના, તમારે ધક્કો મારીને બહાર કાઢી મૂકવાના, બીજું તો કાંઈ કરવાનું નથી ને.
તો અહીંયા શું કરવું જોઈએ તો આ લોકો હેરાન ન થાય? શું કરવું જોઈએ અહીંયા?
કઈ રીતે શું કરવું જોઈએ?
અહીંયા શું કરવું જોઈએ જેથી લોકો હેરાન ન થાય?
ન થાય, એને હેરાન ન થાય તો બધાને કાયદેસરની લાઈન ટુ લાઈન બધાને લેવાના હોય, બધાને ડોક્યુમેન્ટને બધાને જરૂર પડશે.
માની લીધું એ નહીં, એક ઓપરેટર છે અંદર, તમે સાંભળો, એક ઓપરેટર છે, હવે ખેંચી ખેંચીને કેટલું કામ ખેંચવાનું?
આપણે સમજીએ છીએ એક ઓપરેટરની જરૂર પડે છે, બરોબર છે. એક નહીં, 2 થી 3 જોઈએ, કેમ કે માણસની હજારોની સંખ્યાની મારી પાસે છોકરા છે, એવું નથી કે હજારોની અંદર છોકરા છે, બધાને જરૂર પડતી હોય, બરોબર સાહેબ. કોઈ નવરા ન હોય, 2 2 3 3 4 4 ધક્કા ખાવા હાટે થઈને, બરોબર. બધા નાના માણસો, બધાને ધંધો હોય, છોકરા હાટે થઈને બધા આવતા હોય.
બરોબર. એટલે ટૂંકમાં વ્યવસ્થિત જે હે એ લાઈનમાં કૂપનો આપે, એટલે ટોકન આપે, અને ઓપરેટર એકાદ બે વધારવામાં આવે. ઓકે, આવો અંદર આપણે જઈ લાગવગ વાળા.
હા, લાગવા વાળાનો પેલા વારો આવી જાય થોડો.
આપણે ત્યાં અંદર પણ થોડીક આ ઓપરેટર છે ને એની હારે થોડીક વાત કરી, 2 મિનિટ એમની લઈ આપણે. શું તમારું નામ?
જયેશભાઈ.
જયેશભાઈ, કેટલા ઓપરેટર?
અત્યારે તો હાલમાં હું એક જ છું.
તમે એક જ છો. મોટા ભાગે અત્યારે વિદ્યાર્થીઓના, નોન ક્રિમિનલના અને આવકના દાખલા કઢાવવા માટે થઈને આવતા હોય જાતિના, દરરોજ કેટલા અરજદારો આવે?
રોજ ગણો તો 100 ઉપર ગણી લેવાના, આશરે 150, 200, 250.
દરરોજ?
કેમ કે ટ્રાફિકમાં નક્કી ન હોય કે વિદ્યાર્થીઓ કેટલા આવશે એનું પ્રમાણ તો નક્કી ન જ હોય અત્યારના આ સિઝનમાં.
તમે કેટલા કાઢો દરરોજના?
દરરોજના મારી કેપેસિટી પ્રમાણે સાંજ સુધીમાં હું 100 કાઢી નાખું છું.
તો હમણાં કીધું 3 કલાકથી ચાલુ છે, હજી 10-11મો વારો છે.
3 કલાકથી તો ક્યાંથી ચાલુ હોય સાહેબ? 10:30 તો આપણે ચાલુ થાય છે ને ઓફિસ.
એવું છે તો
8 વાગ્યાના સાહેબ. હવે આમાં એવું છે કે જેને વહેલા વારો લેવો હોય એ વહેલા આવવાના જ છે. હું કોઈને એમ તો ન જ કહી શકું કે તમે ભાઈ 10 વાગે આવજો.
નહીં, લોકો દરરોજ 100 અરજદારોના દાખલા કી નીકળી જાય?
હા, દરરોજ 100 દરરોજના દાખલા કાઢી આપીએ આપણે.
મળદ જ ગણવાના ને તો આવશે જ નહીં.
એલો મર્દ
અહીં નેટવર્ક થોડોક ઇસ્યુ છે, તમે કામ કરો, વાંધો નહીં, નહીતર વરી પાછ બાય તમને લઈ જઈશું, બીજા બે ખોટી થાય છે. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. એટલે ખાસ જે રાજકીય આગેવાનો તેની સાથે મામલતદાર, જિલ્લા કલેક્ટરને એ ખાસ ધ્યાને લે. અને અત્યારે કારણ કે હમણાં કોમ્પ્યુટર ઓપરેટરો જે છે એ વધારાના જો રાખવામાં આવે તો લોકો જે છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી ને ત્યાંથી આવતા હોય, સિટી વિસ્તારમાંથી આવતા હોય તો આ બધા હેરાન ન થાય. અને આ 15-20 દિવસ પૂરતું આ જે ટ્રાફિક જે છે આ ટ્રાફિક રહેતું હોય છે અને માત્ર એક કોમ્પ્યુટર ઓપરેટર છે, દરરોજના કહી રહ્યા છે કે 100 ટોકન આમ આપી છે, આવે છે 150થી 200 જે અરજદારો છે એ અહીંયા આવે છે, પરંતુ બાકીના જે છે એમને પાછું જવું પડે છે. એટલે ખાસ જિલ્લા કલેક્ટરને, મામલતદારને એ આ ધ્યાને લે અને 2 નવા કોમ્પ્યુટર ઓપરેટરો જે છે એ અહીંયા રાખવામાં આવે તો અરજદારો જે હેરાન થઈ રહ્યા છે એ ન થાય. આભાર મિત્રો.